નર્મદા અને ભરૂચ જિલ્લાના ખેડૂતોની જીવાદોરી સંબંધ નર્મદાની ધારી ખેડા સુગર ફેક્ટરીમાં નવ લાખ મેટ્રિક ટન શેરડી પીલાણ કરવાના લક્ષ્યાંક સાથે પીલાણ સિઝનનો પ્રારંભ સભાસદો અને સુગર ચેરમેનની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો નર્મદા સુગર ફેક્ટરીની સત્યાવીસમી પીલાણ સિઝન સંતોની ઉપસ્થિતિમાં શ્રીફળ વધેરી આરતી પૂજન વિધિ સાથે શેરડી પીલાણ શરૂ થતાં નર્મદા સુગર ફેક્ટરીના ચેરમેન ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે ચાલુ પીલાણ સિઝન દરમિયાન નવ લાખ મેટ્રિક ટન શેરડી પીલાણ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે નર્મદા સુગર ફેક્ટરી તેના સભાસદો અને ખેડૂતોના હિતમાં કામ કરતી હોવાનું જણાવ્યું જણાવી ચેરમેન ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે સુગર ફેક્ટરી ખાતે હવે નવી સિઝનમાં આ બાજુના લોકોને રોજગારી પ્રાપ્ત થશે તો સાથે સાથે ખેડૂતોને શેરડીનો સારો ભાવ આપીશું જેથી તેમને પણ ફાયદો થશે ત્યારે આ વર્ષે કુલ પચીસ હજાર એકર જમીનમાં શેરડીના પાકનું વાવેતર થયું છે તે કાપીને સૌપ્રથમ ઓર્ગેનિક ખાંડ બનશે ત્યારબાદ ફાર્મા ગ્રેડ ખાંડ અને ત્યારબાદ એક્સપર્ટ ક્વોલિટીની ખાંડનું ઉત્પાદન કરવામાં આવશે જો કે આ વર્ષે કમોસમી વરસાદને કારણે શેરડીના પાકમાં પણ નુકસાન થયું હોવાથી કાપણી વધુ ચાલશે પરંતુ પોષણ ભાવ આપીશું ખેડૂતો પણ જણાવી રહ્યા છે કે આ સુગર ફેક્ટરીમાં પોષણ ભાવ મળે છે જેથી અમને સારી આવક પણ થાય છે જો કે સરકારને વિનંતી કરીએ છીએ કે આ કમોસમી વરસાદમાં અમને શેરડીના પાકમાં પણ નુકસાન ગયું છે તેનું વળતર સરકારે આપવું જોઈએ તેવી રજૂઆત કરાશે નર્મદા ખાંડ ઉદ્યોગ સહકારી મંડળી લિમિટેડ નર્મદા સુગરની પિલાણ સિઝનનો અત્યારે અમે શુભારંભ કરી રહ્યા છે આગામી સિઝન અંદાજીત નવ લાખ મેટ્રિક ટન શેરડીનું પિલાણ આપી સુગર ફેક્ટરીમાં થશે અને અંદાજીત બત્રીસ હજાર એકર જે શેરડીનો પાક ઊભો છે એ પાકનો આપણે કટિંગ કરીશું આપણી સુગર ફેક્ટરીમાં આપણે શરૂઆતમાં ઓર્ગેનિક ખાંડ બનાવીશું ત્યારબાદ ફાર્માગ્રેડ સુગર પણ બનાવીશું અને ત્યાર પછી આપણે એમ એસ એલ એક્સપોર્ટ કોલેજની ખાણ પણ આપણે બનાવીશું સાહેબ આ વખતે અતિવૃષ્ટિ થઈ કમોસમી વરસાદની નર્મદા સુગરની કોઈ અસર પડશે જેઓ અતિવૃષ્ટિ થવાના કારણે ગુજરાતના દરેક ખેડૂતોને એમના પાકમાં નુકસાન થયું છે શેરડીમાં પણ નુકસાન થયું છે વધારે વરસાદ અને લાંબો સમય સુધી વરસાદ પડ્યો છેક મે મહિનાથી શરૂ થયો અને નવેમ્બર મહિના સુધી વરસાદ થયો પરિણામે શેરડીના મોઢ પણ ખવાઈ ગયા ઉતારો પણ ઓછો આવશે અને એનાથી ખેડૂતોને પણ નુકસાન થશે બીજું નુકસાન એવું કે શુગર ફેક્ટરી થોડી લેટ ચાલુ થઈ લગભગ પંદરેક એક દિવસ સુધી અમે લેટ ચાલુ કરી રહ્યા છીએ વરસાદના કારણે અને એના લીધે આગામી ઉનાળાની અંદર ખૂબ ગરમી પડશે ત્યારે આ શેરડીની કાપણી કરવાનું થશે એટલે થોડું મુશ્કેલ કામ છેલ્લા દિવસોમાં પણ થવાનું છે પણ ભગવાનની કૃપાથી ખેમ આ જેટલા એકર શેરડી છે તમામ શેરડીનું કટિંગ કરીને એનું પિલાન આપણી સુગર ફેક્ટરીમાં આપણે કરવાના છે શેરડીની ઉત્પાદન ઓછું થશે તો લક્ષણ આપણો ઓછો થશે ના આપણી પાસે વાવેતર પૂરતું છે અને બીજું થોડું વાવેતર આજુબાજુમાંથી પણ આપણને મળે એમ છે એટલે આપણો લક્ષ્યાંક દર વર્ષે આઠ થી નવ લાખ ટન શેરડી પીલવાનો છે એ આપણે પૂર્ણ કરીશું જે નુકસાન થયું છે ખેડૂતોને શેરડી પાકમાં કમોસમી અસર સુગર ફેક્ટરી કેવી રીતે એનું ભરપાઈ કરશે કેટલો ફાયદો કરાવશે ખેડૂતોને આવતા વર્ષે થોડો ભાવ પણ વધારે મળે અને સરકાર સરકારશ્રીમાં રજૂઆત પણ કરી છે કે શેરડી પકાવતા ખેડૂતોને પણ આમાં વળતર મળવું જોઈએ નર્મદા સુગર જે રીતે ચાલી રહી છે સારી રીતે એ ખેડૂતોને ખૂબ જ પ્રમાણમાં ફાયદો થાય છે નહીં તો અમારી શેરડી આજુબાજુના ખાનગી વેપારીઓ લઈ જતા હતા અને પૂરતો ભાવ પણ આપતા નતા કોઈ પંદરસો આપે બે આપે એ રીતે ખેડૂતોનું અહીત થતું હતું પણ જ્યારે આપણી સુગરનો વહીવટ પહેલેથી સાહેબે સંભાળ્યો છે અને પાવરફુલ ચાલે છે એના લીધે ખેડૂતોને પોષકક્ષમ ભાવ મળી રહ્યા છે અને બીજી અમારી સરકારમાં રજૂઆત છે કે આ જે નુકસાન જે વરસાદ પડ્યો છે તો ખેડૂતોને એનો ફાયદો થવો જ જોઈએ મળશે પણ ભાવ વધારે તો સાહેબની જે સુગર ચલાવવાની પદ્ધતિ છે એના કારણે મળવાનો છે પણ જે અમારી શરીરને નુકસાન થયું છે ઉતારો ઓછો આવવાનો છે એના લીધે વરસાદના લીધે જે મૂળિયા કોવાઈ ગયા છે એનું અમને સરકાર શ્રી માં વળતર મળે એવી અમારી ખેડૂતોની માંગણી છે નામ અશોકભાઈ અરવિંદભાઈ પટેલ ખેડૂત દીપક જગતાપ સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ નર્મદા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ન્યૂઝ મોબાઈલ એપ